બનાસકાંઠા જિલ્લાના બે ભાગ થતા ધાનેરા દિયોદર પંથક સહિત કાંકરેજ પંથકમાં વિરોધના સુર ઉઠ્યા છે ત્યારે દિયોદર ખાતે આવતીકાલે ઓગઢ જિલ્લો બનાવવાની માંગ સાથે મહાસભા યોજાવાની છે ત્યારે દેવ દરબાર જાગીર મઠના મહંત એક હજાર આઠ બળદેવનાથ બાપુનું મોટું નિવેદન સામે આવ્યું છે મહંતે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું છે કે આસ્થાને લાગણીને લઈને સરકાર વિચારણા કરે આ વિસ્તારમાં ઓગઢજી મહારાજના નામથી જો જીલો જાહેર થાય તે સારું છે વધુમાં અંગે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને બે વખત ફોન લગાવ્યો પરંતુ કોઈ વાત થઈ નથી વધુમાં જણાવતા કહ્યું હતું કે દિયોદરને વડુ મથક બનાવે અને ઓગઢ જિલ્લો બને તે માટે બંને તાલુકાનો વર્ષોની માગણી હતી અને હાલ છે જેને લઈને અગાઉ દિયોદર પ્રાંત અધિકારીને પણ ઓગઢ મંદિરનો ઇતિહાસ મંગાવ્યો હતો આમ તો કેટલા સમયથી કે આપણે આ હલચલ ચાલતી હતી કે બનાસકાંઠામાં જિલ્લાનું વિભાજન કરવું પેલા વખતમાં પણ મને એવું થોડુંક જાણવા મળ્યું હતું કે આપણે દિયોદર મથક અને ઓગઢ જિલ્લો જાહેર થશે એવું એના માટે આપણે દિયોદર સમિતિ પણ હતી બધાના લેટર પેડ બધાને કર્યું હતું ઠીક છે વાવ થરાજ બને એ પણ ખુબ સારું છે એમાં આપડે કોઈ વાંધો નથી એ પણ બહુ સારું જ છે પણ છતાં હવે ઓબાદ ના દિયોદર અને કાંકરેજ જે લોકો છે એમને એક અ માંગણી હતી કે ઓગઢ જિલ્લો થાય તો ખુબ સારું ઓઘડજી મહારાજ અમારે એક આસ્થા નું મોટું કેન્દ્ર છે એટલે હજુ સુધી જેવું સરકાર કઈ વિચારે તો સારું છે કે આસ્થા અને લાગણી અને માગણી બે પણ પૂરું થાય લોકોનું આના માટે કોંક્રિટ તાલુકો ને દિયોદર તાલુકો આજુબાજુની બી જે છે એ પણ ઓગળજી ના નામથી રાજી હોય એમ હા પ્રધાનમંત્રી અમારે અ બે હાજર બાવીસ ની અંદર દેવ દરબાર પણ આવેલા હતા હા એ પણ બે હજાર બાર માં બાવીસ માં આવેલા હતા અમારી ચુટણી ના એ વખત કોઈ ચુટણી ભાઈ જીલ્લા બાબત કોઈ રજૂઆત નથી થઈ હા ના હા મેં એક બે વખત કોલ આ જિલ્લા બાબતમાં કર્યો પણ કોઈ કારણસર ફોન ઉપડી નતો શકે એટલે કોઈ વાત મારે નથી થઈ સાહેબ સાથે બનવો જોઈએ એમાં તો હું પણ ખુશી છું કે અને આ બાજુ ને એક મોટા ઈષ્ટદેવ છે એના માટે બધાની એક લાગણી છે કે ઓગઢ જિલ્લો બને તો ઓગરજી મહારાજ નું નામ ખુબ પ્રસિદ્ધ તો છે જ પણ આના કરતા પણ ખુબ વિશિષ્ટ થાય એટલે લોકોને ઓગરજી માટે ખુબ લાગણી ને ભાવના છે અને લાગણી ને માગણી બે છે એટલે સરકાર શ્રી જો આટલું કાલે કરે વિચારે તો ખુબ સારું છે હા હું એમાં છું ને ઓગરજી મહારાજ નામથી જો થતું હોય તો પછી એમાં અમારો તો ઈષ્ટદેવ છે અમે તો એમાં જ હોય કે ભાઈ ઓગઢ જાહેર થાય દિયોદર મથક થાય તો આજુબાજુના તાલુકાઓ પણ એમાં બધા સમર્થ થઈ શકે એમ કે હાજી ના મહારાજનો તો ઇતિહાસ એટલો મોટો પડો છે માં દિવસ અઠવાડિયા પહેલા પણ મારે પ્રાંત સાહેબ નો ફોન હતો એમાં ઇતિહાસ ની માગણી કરી હતી એમને બધું ઇતિહાસ ની પણ વર્ણન કરેલું છે કે ઓગરજી મહારાજ આજથી હજારો વર્ષ પહેલા નેપાળ યુવરાજ હતા અને એમને સં્યાસારણ કરીને અમારે અહીં ઓગર જે કહેવાય એ તપસ્યા કરી છે એમને અને એમના એક આપડા બનાસકાંઠામાં નહીં પણ મહેસાણામાં જો તો ઓગરજી ના ખુબ મંદિરો છે અમદાવાદ પણ જિલ્લામાં રાજસ્થાન છે અને કવિ તો એટલું બધું બિરદાયેલા છે ઓગરજી મહારાજ ને કે ઓગડા અખંડા ઓલિયા નવ ખંડ ના છે ધર્મ ઝંડા ઓગડ મોટા ઓલિયા કે ઓગરજી મહારાજ ના નવ ખંડ ની અંદર એમના નેજા ફરુકી રહ્યા છે આજે હા એટલે આ તો ઓગડા પરમેશ્વર આજે કહેવામાં આવે છે પરમેશ્વર એટલે આના દેહ સાક્ષાત ભગવાન ને પ્રાપ્ત કરેલા હોય અને પરમેશ્વરની પદવી આપવામાં આવે છે એટલે ઓગરજી મહારાજ તો ખુબ એમની કહાનીઓ એમના સંતો દુવાઓ એક ભગવાન સમાન કે હજારો વર્ષ થયા છે પણ આજે પોતે ભ્રમણ કરી જ રહ્યા છે આજે પોતે ફરી જ રહ્યા છે કોઈ આજ સુધી કોઈ એવું નથી કે આ પોતે દેવ થઈ ગયા અને એમની સમાધિ આલી આજે હજારો વર્ષથી ભ્રમણ કરી ગયા એવું મારા ગુરુ મહારાજ કહેતા અને લોકોને પણ આજે ખુબ ઓગળજી પર આસ્થા છે અને એમાં ઓગર જો નામ પડે તો બાપાના જેટલા સેવકો છે ખુબ ખુશી થાય અને ખુબ ખુશી થાય અને ખુબ એમની લાગણી પ્રસન્ન થાય બાકી જો આ ના થાય તો દિયોદર તાલુકો કે આજુબાજુના તાલુકા પણ ઓગરજી જિલ્લો જાહેર ના થાય તો થોડોક હાલમાં આક્રોશ દેખાય છે મને